વડોદરા શહેરમાં આગામી ત્રીજી ઓક્ટોબરથી શરૂ થનાર નવરાત્રીને લઈને કારેલીબાગ ખાતે વર્ષોથી ફક્ત બાળ ખેલૈયાઓ માટે યોજાતા અડુકિયો દડુકિયો ગરબા માટે આયોજકો ગરબા ગ્રાઉન્ડમાં તૈયારીઓને આખરી ઓપ આપી રહ્યા છે. ગરબા આયોજકો દ્વારા ગરબા ગ્રાઉન્ડ પર તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, ત્યારે કારેલીબાગ ખાતે ફક્ત બાળકો માટે વર્ષોથી યોજાતા ગરબા ગ્રાઉન્ડમાં મોટી સંખ્યામાં ગરબે ઘૂમતા બાળ ખેલૈયાઓની રમઝટ બોલાવવા માટે અડુકિયો દડુકિયોના આયોજકો દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. થોડા દિવસ અગાઉ મેઘરાજાએ ભયંકર બેટિંગ કરતા આયોજકોમાં તેમજ ખેલૈયાઓમાં ક્યાંક ને ક્યાંક નવરાત્રીને લઈને નિરાશા સાંપડી હતી, પરંતુ અડુકિયો દડુકિયોના આયોજકો દ્વારા વરસાદની આગાહીને ધ્યાનમાં રાખીને ગ્રાઉન્ડ પર તાડપત્રી પાથરીને વરસાદથી ગરબા ગ્રાઉન્ડને બચાવવાનો અગાઉથી જ પ્લાન કરી દીધો હતો, જેથી આ ગ્રાઉન્ડ બાળ ખેલૈયાઓ માટે બનીને સંપૂર્ણપણે તૈયાર છે. અને જો નવરાત્રી દરમિયાન વરસાદ વરસશે તો પણ એક કલાકની અંદર ગ્રાઉન્ડ સંપૂર્ણપણે ગરબા રમવા માટે તૈયાર થઈ જાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેની આયોજકો દ્વારા મીડિયાને વધુ માહિતી આપવામાં આવી હતી. Bureau report, Vadodara.
Ambe માત કી જય. સૌપ્રથમ માતાની આરાધના કરવા માટે હજારો બાળકો કારેલીબાગના અને એના આજુબાજુના વિસ્તારોના વિસ્તારોના બાળકો થનગની રહ્યા છે. હજારો રજિસ્ટ્રેશન થઈ ગયેલા છે. વરસાદ પડે છે પણ અમને વરસાદની કોઈ ચિંતા નથી. વરસાદને જેટલું કામ કરવું એટલું પડવા એટલું પડવા દઈએ. અમારે અમારી રીતે અમારી ટીમ તૈનાત છે. અમે ટોટલ બાવન જણની અમારી ટીમ છે. બાવને બાવન પોતપોતાના કામ વેચીને અત્યારે તમે જોઈ રહ્યા છો કે ગ્રાઉન્ડ બિલકુલ ક્લિયર છે. ગઈકાલે પરમ દિવસે આટલા સારો વરસાદ પડ્યો હતો તો પણ અમારા ગ્રાઉન્ડની પરિસ્થિતિ બિલકુલ ક્લિયર છે. કોઈ કાદવ કીચડ દેખાતું નથી. જરા પણ થાય તો અમે સપોઝ આઠ વાગે વરસાદ પડે તો અમે નવ વાગે સજ્જ થઈ જઈશું બાળકોને ગરબા રમાડવા માટે.
આ વખતે રજિસ્ટ્રેશનને લઈને કોઈ એક ઘટાડો થયો છે?
રજિસ્ટ્રેશનમાં વધારો થયો છે, બાળકોમાં ઉત્સાહ છે, ઉમંગ છે, એ જોઈને અમને ખૂબ આનંદ થાય છે અને કામ કરવાની અમારી પ્રેરણા અમને પ્રાપ્ત થાય છે.
કોઈ વિશિષ્ટ આયોજન કરવામાં આવ્યું છે આપના તરફ?
વિશેષ આયોજન બાળકોમાં અમે કરતા નથી, અમે કોઈ રિસ્ક લેવા માંગતા નથી. બાળકોને જે રીતે અમે સાદેથી જેટલું બને એટલું પ્રયત્ન કરીએ છીએ. ગ્રાઉન્ડ પર બી અમે એવી થાટમાટ નથી કરવા માંગતા કે જેનાથી કોઈ હાનિ થાય કોઈને કે કોઈને કુદરતી કોઈ આફત આવે.
એટલે વરસાદ થાય તો પણ ગરબા તો એના નિયત ટાઈમે થશે જ, તૈયારી છે.
બિલકુલ થશે, ગરબા તો થવા જ પડશે ને થશે જ.
આપનું નામ?
ચિરાગ શાહ, ટ્રસ્ટી, અડુકો દડુકો ટ્રસ્ટ.